મગફળી પીળી પડતી અટકી ગઈ, ખેડૂતે એવું તો શું કર્યું? ચાલો આગળ વિડીયોમાં જાણીએ.
આજે આપણે ન્યારા ગામના પ્રગતિશીલ ખેડૂત મિત્ર છે રમેશભાઈ, એમની વાડીએ ઊભા છે અને રમેશભાઈએ પ્રોજી કંપનીનું વનવૃદ્ધિ વેટેબલ પાવડર વાપરેલું છે. તો આજે રમેશભાઈના મોઢેથી અભિપ્રાય લેવો છે કે રમેશભાઈને આ પ્રોડક્ટ કેવી લાગી છે. તો રમેશભાઈ, આપણું પૂરું નામ આપો.
મારું નામ છે રમેશભાઈ વેલજીભાઈ ઝાલાવાડિયા, ગામ નિયારા. આપણે આ પ્રોડક્ટ છંટકાવમાં લીધી છે અને ખાતરમાં યુઝ કરી છે. એનું રિઝલ્ટ આપણને બહુ હાઈ ક્લાસ લાગ્યું.
ઓકે રમેશભાઈ, આ મગફળીમાં શું પ્રશ્ન હતો પહેલાં?
પીળો પડવાનો પ્રશ્ન હતો.
ઓકે, તો આપણે જો આ મગફળી આ રીતની પીળી પડતી હતી બધી, બરાબર? તો અત્યારે અહીંથી જ એકદમ અલગ જ ડિફરન્ટ લાગે છે. આ બાજુ જે છે હજુ આપણે સ્પ્રે કર્યો નથી, તો આ હા, હજુ આજે સ્પ્રે ચાલુ છે.
ચાલે છે.
રમેશભાઈને રિઝલ્ટ સારું લાગ્યું એટલે. અને આ બાજુ બધું કરેલું છે, તો આ બધી જ માંડવીનો વિકાસ તમે જોઈ શકો છો, બરાબર? પાનમાં છે, વિકાસમાં, ગ્રોથમાં બધું તમને અલગ લાગે છે અને અહીંથી તમને અલગ લાગે છે. તો રમેશભાઈ, કેવું છે આ પ્રોડક્ટ? બીજા ખેડૂત મિત્રોને વાપરવા જેવી છે?
આ સરસ સાહેબ, હાઈ ક્લાસ વાપરવા જેવી છે. અને મારું કહેવાનું થાય કે ખેડૂત મિત્રો આ વાપરો, એને રિઝલ્ટ બહુ સોલિડ છે, હાઈ ક્લાસ છે, સુપર વિલેજ.
હા, ઓકે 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 તો રમેશભાઈ, આપણો મોબાઈલ નંબર એક આપી દો ને.
અઠ્ઠાણું બે બાવન અઠ્યાવીસ આઠ સડસઠ.
ઓકે, ચાલો, thank you.